નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. પાદરામાં તાળીના નાણાંની માત્ર 1500 રૂપિયાની લેતી દેતીમાં યુવકની હત્યાના ગુનામાં પોલીસે મુખ્ય આરોપી અને તેની પત્ની સહિતની ધરપકડ કરી અદાલતમાંથી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પાદરામાં સોખડા ખુર્દ ગામ તરફ જતા રોડ પાસે આવેલ કેનાલ નજીક તાળીના નાણાંની માત્ર 1500 રૂપિયાની લેતી દેતીમાં વિકાસ પાટણવાડિયાની હત્યા કરવામાં આવી હતી. તાળીનો ધંધો કરતો સુરેશ તડવીએ વિકાસને માર મારી હત્યા કરી હતી. પાદરા પોલીસ દ્વારા હત્યારાઓની ધરપકડ કરવામાં આવી છે. હત્યામાં સંડોવાયેલ મુખ્ય આરોપી સુરેશ તડવી અને તેની પત્ની સહિત 5ની પાદરા પોલીસે ધરપકડ કરી હતી. પાદરા પોલીસે હત્યારાઓની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
ગઈ તારીખ 17/3/2023ના રોજ સોખડા કેનાલ પાસે રહેતા સુરેશભાઈ તડવી નાઓને ડભાસા ગામના વિકાસભાઈ પાટણવાડિયા સાથે રૂપિયા 1500ની લેવડ દેવડ બાબતે બોલાવેલા અને એ બાબતે એ બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલો. ઝઘડો દરમિયાનમાં વિકાસ પાટણવાડિયાએ તેઓના ભાઈઓને પણ બોલાવેલા. એ આવતા આ સુરેશ તડવી તેમજ અન્ય બીજા સુરેશ તડવીની પત્ની સાથે બીજા ત્રણ, એમ કે ટોટલ કુલ 5 આરોપીઓએ આ ગામના ફરિયાદી તથા સાહેદો પર લાકડીઓથી હિચકારો હુમલો કરેલો અને એ હુમલાથી વિકાસ પાટણિયાનું મોત થયેલું. એ અનુસંધાનમાં અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને એ ગુનાના કામના આરોપીઓ એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની મદદથી તમામની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓ તારીખ 22/3/2023 સુધી પોલીસ રિમાન્ડ ઉપર છે અને આગળની તપાસ તજવીજ હાલમાં ચાલી રહી છે.
Brajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.